અગિયાર ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમારે ફાઇનલી ઘડિયાળ રેડી થઈ ગઈ છે અને સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. મમ્મી અહીંયા મગ સાફ કરે છે બહાર. તો મમ્મી અહીંયા મગ સાફ કરે છે.
હા, જો આ મગમાં છે ને કોઈ દાણા ઓલા હોય એ વીણી લે.
હા, દોડવીને પછી વીણી લે.
કરી વાળા. હા.
ભાભી અહીંયા મગની બોટલ ભરે છે.
હા, બધા હમા કરી વાળો. બોટલ ભરી, બોટલ ભરવી પડે. આ ચોમાસું આવી જાય પછી મગ થઈ જાય ગારા જેવા, એટલે તો મગની ઉતાવળ હોય.
મગ હમા થઈ ગયા છે તો બોટલ ભરીને મૂકી દેવી એટલે આખું વરસ સારું રે.
હા, એ હમા થઈ ગયા હોય એ ભરાતી જાય બોટલ.
હા, ને આજ તો
ભાભીને કહું તું બે બોટલ ભરી જા, બે બોટલ ભાઈને ને એને દઈ દે, લઈ જાય.
હા ને આજ તો વાદળા તો થયા છે પણ વરસાદ આવતો નથી. ગરમી, બફારો ને એવું બધું થાય છે.
બહુ બધું છે.
હવે જો વાદળા એવા થઈ ગયા છે. હમ આવું નવું વાતાવરણ છે અને પવન નથી ને ગરમી.
હે કાઢું.
જો આપણે તાજા તાજા બિલા ઉતારી આવ્યા છે. હવે આથણું બનાવવું છે ને એટલે કે તાજા જો સરસના બિલા છે. હવે આને સાલ ઉખેડીને આથણું બનાવશું. તો અમે આ બિલાનું અથાણું કરવી છે. હું મમ્મી બે ગયા છે બિલાનું અથાણું કરવા.
હા, થાય જોઈ પછી આપણે
જો આ સાલ ઉખેડી એવી પતલી પતલી શીરું કરી દેવાની.
પટલી પટલી શીરું કરી હળદર ને મીઠું ચડાવીશું અને પછી બતાવીશું.
ખાટા પાણીમાં રાખશું.
હા, ખાટા પાણી.
પંદર દિવસ ખાટા પાણીમાં રાખવાનું, પછી ખવાય. જો આવી પતલી પતલી શીરું બનાવવાની અને ખાટા પાણીમાં અને થોડુંક મીઠું નાખી અને પલળવા દેવાની. પંદર દિવસ પલળવા દેવાની. બીલા કઠણ હોય ત્યારે ગળી રહે.
હા, આપણે જોઈ પછી ખાઈ.
આ કૂણા કૂણા બીલા લેવાના, બહુ મોટા નહીં લેવાના.
હા હા
આ કૂણા બીલા હોય ને આવડા નાના નાના, લીંબુથી થોડાક મોટા મોટા એવડા છે કા મમ્મી?
હા હા, એવડા છે, એવડા જ બિલાનું સરસ થાય આથી.
હા, અને આજ તો જો પાવર એ વયો ગયો છે.
હવે જો નવરા છે
આવી ગરમીનો તો પાવર વયો ગયો છે, બધા નીતરે જાય છે.
તઈ હું.
પરસેવાના રેપ રેપ જેપ થઈ ગયા છે.
હા,
હવે આવી ગરમીનો પાવર આવી જાય તો સારું.
તો
ક્યારેય જાતો જ નથી પણ કઈ નક્કી ન હોય, ક્યારેક ક્યારેક વયો જાય. જો આ બીલા કટિંગ કર્યા હતા ને એ ડબ્બામાં ભરી લીધા છે.
હાલો હા, હવે જો આ નાખું છું અને હવે આ નાખું છું ખાટું પાણી.
એમાં ખાટું પાણી ઉમેરી દઈએ.
હા, ભરી દઈએ આખું.
જો આમાં ખાટું પાણી નાખી હવે આને
હવે આમાં નાખશું આપણે હળદર થોડીક. ખાટું નાખ્યું તો નાખું છું હળદર. હળદર નાખીએ આપણે એટલી.
હમ ને થોડુંક મીઠું નાખશું ને,
હા,
બે ચમચી જેટલું મીઠું નાખશું.
બે ચમચી જેટલું મીઠું નાખ્યું. હજી આમાં ખાટું પાણી નાખવાનું છે, પણ એ બેનને આવ્યા છે મહેમાન.
થોડુંક ખાટું પાણી નાખવાનું છે.
હા, પછી આપણે નાખશું.
અમાર પાસે એક બોટલ હતી, નાખી દીધું છે.
હા
હવે થોડુંક પાડોશી એ કીધું છે લઈ જાઓ, એટલે ત્યાંથી લેવા જવાનું છે.
હા હા, એટલે પછી આપણું આથણું તૈયાર થાય ને.
ડૂબ ડૂબા કરી પછી આ પંદર દિવસ પલળવા દેવાને
હા, જો.
પછી મૂકી દઈશું. પછી પંદર દિવસ પછી આપણે ખોલશું ત્યારે જોઈશું કે બિલાના હાથનું ટેસ્ટમાં કેવું લાગે છે.
હા
એ બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ.
હા, હાલો
આજે છે પૂનમ વડ સાવિત્રીની.
આપણે રહ્યા છે પૂનમ. આ તાળી ભરી લીધી રસની, હવે એક તાળી રસ ખાઈ લેવા.
હા હા, મમ્મી ખાલી રસ પીહે, પૂનમ રહેશે.
હા હા, આમાં નાખ્યું છે ઘી અને ગોળ.
ઘી ને ગોળ નાખ્યો છે રસમાં.
હા, એ મજા એવી એક મજા આવે, બહુ મસ્ત લાગે.
હા, દૂધી દાળનું શાક ને રોટલી છે ને તાહળી ભરી ભરીને રસ લઈ લીધા છે.
હાલો ખાવા બધા.
હા, જો આ આજે અમે લાડવા બનાવ્યા હતા, ચેષ્ટાને નાસ્તામાં લઈ જવા હતા, એટલે ભાખરી સોળીને પાક લઈ લીધો તો લાડવા બનાવ્યા હતા. તે બેન નાસ્તામાં લઈ ગયા છે દોઢ લાડવો. સાત વાગી ગયા છે
એ પાપડ તળી જ નાખ.
અને હવે રસોઈ બનાવી છે. અને અહીંયા જો મગ આજ હમા થઈ ગયા છે. સવારે મમ્મી મગ હમા કરતા હતા ને એ બધા હમા થઈ ગયા છે.
હા, હવે જો આટલા આટલા મગ બે ભાઈ દીધા. જો આટલા મહેશભાઈ દીધા, આટલા, હા, આટલા એને ને આટલા દિનેશ.
હા, ભાભી આવ્યા હતા તે બોટલ ભરી એને. હા, એટલા ભાઈને ઘરે, મોટા ભાઈને ઘરે મોકલાઈ દે હું ને આનથી થોડાક વધુ એટલે આપણે રાખ્યા.
હા હા, અમે વધુ રાખ્યા છે. અમે દોઢ પોણી બે કાથરોટ રાખ્યા. ચાર કાથરોટ મગ હતા, એમાં હમા કર્યા, એમાં ઓલા નીકળ્યા.
હા
અમે બે ભાગના અમે રાખ્યા છે.
હા, થોડું ઘણું ઓલું નીકળે જ તે.
હા, અને એક કાથરોટ મગ દીધા.
હા, આ દિનેશભાઈના.
રેડી. હા, આ બધા હમા કરી વાળા સરસ મજાના. હવે તમારે ભરવાનો સમય છે.
હા, આજ આખો દી મમ્મીએ મગ હમા કરી જ નહીં. તો મમ્મી અહીંયા મગ હમા કરીને ભરે છે ને ત્યાં ભાઈ અહીંયા શરબત બનાવે છે.
હા,
જો ઠંડુ પાણી લઈ લીધું છે.
ચોમાસું આવે છે, ઠેકાણે કરી દેવાય.
હા,
એ આવા ચાર પડ્યા છે હજી, આ ચોથી પહેલી વાર બનાવી છે.
ના આપણે બનાવ્યું હતું ને બે
આને જ બનાવ્યું, ઓલું બનાવ્યું હતું જલજીરા.
એક.
તે પહેલાં આપણે એકવાર જગમાં બનાવી, જો ઠંડુ પાણી લઈને પાઇનેપલ ફ્લેવરનું શરબત બનાવે છે. આફ્રિકાથી આ પાઉચ આવ્યું હતું ને તે દિવસનું પડ્યું હતું, તો ભાઈને પીવું એટલે સાચી વાત, એટલે બનાવી નાખ્યું. અને અમારે આજે બનાવવાના છે બટેકા ભૂંગળા. બટેકા ભૂંગળાનો સામાન લઈ આવીશું અને હવે બટેકા ભૂંગળા કરવાનું ચાલુ કરીશ હમણાં. ત્યાં શરબત બરબત પીને ટાઢા થઈ જાય ને થઈ ગયા. અને તો ગરમીની તો વાત જ જવા દો, રસોડામાં તો ગરમી એટલી થાય. અહીં બટેકા બાફવા મૂકી દીધા છે, અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે. પહેલાં આપણે વેફર તળશું, પછી પાપડ તળશું, પછી આપણે તળશું ભૂંગળા. કે બટેકા બફાઈ જાય. જો બટેકા ભૂંગળા બની ગયા છે અને મીતુભાઈને ખાવા બેહાઈ ગયું છે, મમ્મી બેસી ગયા છે. હા, તો હવે બધાને જમવાનું કામ કરી નાખ્યું. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.